નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભુજ રાજકોટ ટ્રેનની અંજાર આદિપુર સ્ટોપ આપવામાં આવતા લોકોમાં આનંદ જોવા મળ્યો હતો. સાંસદ ધારાસભ્યની રજૂઆત ફળી. થોડા દિવસ જ અગાઉ પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા ભુજ રાજકોટ ભુજ સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ભુજથી ઉપડતી આ ટ્રેનને સીધો ગાંધીધામ મધ્યે સ્ટોપ આપવામાં આવેલ. અંજાર અને આદિપુરને સ્ટોપ મળેલ ન હતું. જે બાબતે કચ્છ મોરબીના સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા તથા અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાની રેલવે વિભાગને આગ્રહભરી રજૂઆતને ધ્યાનમાં લઈને હવે નવી ટ્રેન ભુજ રાજકોટ ભુજને અંજારના સ્ટોપને મંજૂરી આપવામાં આવેલી હતી. આમ ભુજ રાજકોટ સ્પેશિયલ ટ્રેનનું અંજાર અને આદિપુર સ્ટેશનો પર વધારાનું સ્ટોપેજ આપવામાં આવશે, જેથી હવે ટ્રેન નંબર 09446 ભુજ રાજકોટ સ્પેશિયલ 26 માર્ચ 2025થી ભુજથી સવારે 6:50 કલાકે ઉપડશે તથા અંજાર સ્ટેશન પર આગમન પ્રસ્થાનનો સમય 7:18, 7:20 કલાકે અને આદિપુર સ્ટેશન પર 7:29 અને 7:31 કલાકને રહેશે, ત્યારે બપોરને 13:15 કલાકે રાજકોટ પહોંચશે. ટ્રેન નંબર 09445 રાજકોટ ભુજ સ્પેશિયલ 26 માર્ચ 2025થી રાજકોટથી 2:30 કલાકે ઉપડશે અને આદિપુર સ્ટેશન પર આગમન પ્રસ્થાનનો સમય સાંજે 7:27થી 7:29 કલાક અને અંજાર સ્ટેશન પર સાંજે 7:36થી 7:38 કલાકનો રહેશે તથા રાત્રે 8:55 કલાકે ભુજ પહોંચશે. પ્રજાના સેવાર્થે લેવામાં આવેલા આ નિર્ણય બદલ અંજાર શહેર ભાજપના પ્રમુખ ડેનીભાઈ શાહે કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને અંજાર વિભાગના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાનો આભાર વ્યક્ત કર્યો હતો. અંજારમાં સ્પેશિયલ ટ્રેનને સ્ટોપ મળતા અંજાર શહેરની વિવિધ સંસ્થાઓ, વેપારી સંગઠનો અને અંજાર આઈડેન્ટિટી મિશન સંસ્થાએ આનંદ જોવા મળ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime News, Kutch.